નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. આજે આપણે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર વિસ્તૃત ચર્ચા કરવાના છીએ, જે દરેક ગુજરાત રાજ્યના સેવાનિવૃત્ત પેન્શન ધારકો માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. જો તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને અત્યારે જ સબસ્ક્રાઈબ બટન દબાવી દો અને બેલ આઇકન પણ એક્ટિવ કરી દો, જેથી પેન્શન અને સરકારી યોજનાઓની દરેક નવી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ નવેમ્બર માસના પેન્શનને લગતી એક અત્યંત મહત્વપૂર્ણ અપડેટ વિશે. આપ સૌને ખબર છે કે દર મહિનાનું પેન્શન આવતા મહિનાની પહેલી તારીખે દરેક પેન્શનરોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. તો નવેમ્બર માસનું પેન્શન પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જમા થવાનું છે અને આ પેન્શનમાં કેટલો વધારો થયો છે, કેવી રીતે ગણતરી થાય છે અને તમારા ખાતામાં કેટલી રકમ જમા થશે, આ બધી વિગતવાર માહિતી આજે આપણે સમજીશું. તો મિત્રો, હમણાં થોડા જ સમય પહેલાં દિવાળીના તહેવાર પહેલાં ગુજરાત સરકારે તમામ રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક ખૂબ જ આનંદકારક જાહેરાત કરી હતી. મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. આ વધારાના લીધે મોંઘવારી ભથ્થો પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ ગયો છે. આ વધારો સપ્ટેમ્બર માસથી લાગુ કરવામાં આવ્યો છે અને દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને આ વધારાના એરિયર સાથે, એટલે કે બાકી રકમ સાથે, સંપૂર્ણ પેન્શન દિવાળી પહેલાં જ દરેક પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવી હતી. હવે આપણે સમજીએ કે આ વધારો કેવી રીતે તમારા પેન્શન પર અસર કરે છે. તો મિત્રો, સામાન્ય રીતે જે નવેમ્બર માસનું પેન્શન પહેલી ડિસેમ્બરના રોજ મળવાનું હોય તે અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થાના નવા દર સાથે જમા કરવામાં આવશે. પરંતુ આ વધારો પહેલાં જ દિવાળીના સમયે ઓક્ટોબર અને નવેમ્બર માસનું પેન્શન સોળથી અઢાર ઓક્ટોબરના રોજ જમા કરાવી દેવામાં આવ્યું હતું, જેથી દરેક પેન્શન ધારકોને તહેવારમાં કોઈ પણ અડચણ ન આવે અને તેઓ દિવાળી ખુશીથી ઉજવી શકે. હવે આપણે વિગતવાર સમજીએ કે તમારું પેન્શન કેવી રીતે ગણવામાં આવે છે અને પહેલી ડિસેમ્બરના રોજ તમારા ખાતામાં કેટલી રકમ જમા થશે. તો મિત્રો, દરેક પેન્શનરને પોતાનું મૂળ પેન્શન જાણવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તેના આધારે સંપૂર્ણ ગણતરી થાય છે. મિત્રો, મૂળ પેન્શન એટલે તમારું બેઝિક પેન્શન, જે તમે સેવાનિવૃત્ત થયા ત્યારે નક્કી કરવામાં આવ્યું હતું. આ બેઝિક પેન્શન પર જ બધી ગણતરીઓ આધારિત હોય છે.
પહેલાં તમારું મૂળ બેઝિક પેન્શન લો. ધારો કે તમારું મૂળ પેન્શન દસ હજાર રૂપિયા છે. હવે આ દસ હજાર રૂપિયા પર અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થાની ગણતરી કરવામાં આવશે. તો મિત્રો, દર દસ હજારનો અઠ્ઠાવન ટકા એટલે કે પાંચ હજાર આઠસો રૂપિયા. તો તમારું મૂળ પેન્શન દસ હજાર રૂપિયા ઉપરાંત મોંઘવારી ભથ્થા તરીકે પાંચ હજાર આઠસો રૂપિયા ઉમેરાશે, જેથી કુલ પંદર હજાર આઠસો રૂપિયા થાય છે. આ મોંઘવારી ભથ્થું અસ્થાયી છે અને સમય સમય પર સરકારની નાણાકીય પરિસ્થિતિ અને ફુગાવાના આધારે વધારો કે ઘટાડો કરવામાં આવે છે. હવે મિત્રો, આગળ જોઈએ. જો તમે મેડિકલ એલાઉન્સ લેતા હોય તો તેના એક હજાર રૂપિયા પણ વધુ ઉમેરાશે. મેડિકલ એલાઉન્સ એ એક નિશ્ચિત રકમ છે જે દરેક પેન્શનરને તેમના સ્વાસ્થ્ય ખર્ચ માટે આપવામાં આવે છે. જો તમે કુલ રકમ થઈ પંદર હજાર આઠસો રૂપિયા ઉપરાંત એક હજાર એટલે કે સોળ હજાર આઠસો રૂપિયા થશે. આ ત્રણેય રકમનો સરવાળો એટલે તમારું કુલ પેન્શન પહેલી ડિસેમ્બરના રોજ જમા થવાનું હોય તેટલું થઈ જશે. પરંતુ મિત્રો, હજુ આપણે અહીં થોભી શકીએ શકીશું નહીં, કારણ કે આ કુલ રકમમાંથી કેટલીક કપાત પણ થાય છે. પહેલી કપાત છે કોમ્પ્યુટેશનની વસૂલાત. જો તમે પેન્શન શરૂ થતી વખતે કોમ્પ્યુટેશન લીધું હોય, એટલે કે તમારા પેન્શનનો કોઈ ભાગ એકસાથે લમસમ રકમ તરીકે લીધો હોય, તો તેની વસૂલાત પંદર વર્ષ સુધી તમારા માસિક પેન્શનમાંથી કપાત થતી રહેશે. આ કપાતની રકમ તમારા કોમ્પ્યુટેશનના પ્રમાણ પર આધારિત છે અને દરેક પેન્શનર માટે અલગ અલગ હોઈ શકે છે. જો તમે પેન્શન મળતા પંદર વર્ષ પૂરા થઈ ગયા હોય તો આ કપાત બંધ થઈ જાય છે અને તમને સંપૂર્ણ પેન્શન મળવાનું શરૂ થાય છે. મિત્રો, બીજી કપાત છે કે આવકવેરા અથવા તો ઇન્કમ ટેક્સની. જો તમે જો તમારું કુલ પેન્શન અને અન્ય આવકના સ્ત્રોત મળીને જેટલું થાય છે તે સરકારે નક્કી કરેલી કરપાત્ર મર્યાદાથી વધુ હોય તો તમારે આવકવેરો ભરવો પડે છે. આ આવકવેરો દર વર્ષે તમારી કુલ આવક પર આધારિત હોય છે અને વિવિધ સ્કેલ મુજબ ગણવામાં આવે છે. વર્તમાન સમયે જો તમારી વાર્ષિક આવક ત્રણ લાખથી વધુ હોય તો તમારે આવકવેરો ભરવો પડે છે. આ ટેક્સ પણ તમારા માસિક પેન્શનમાંથી અગાઉથી કાપી લેવામાં આવે છે અને સીધો સરકાર પાસે જમા કરવામાં આવે છે. તો આપણે જોયું કે મૂળ બેઝિક પેન્શન ઉપરાંત અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું ઉપરાંત એક હજાર રૂપિયા મેડિકલ અલાઉન્સ, આ ત્રણેયનો સરવાળો કર્યા પછી જો કોમ્પ્યુટેશનની વસૂલાત હોય તો તે માઇનસ કરો અને જો આવકવેરા લાગુ પડતો હોય તો તે પણ માઇનસ કરો. આમ જે અંતિમ રકમ બાકી રહે છે તે જ તમારા બેંક ખાતામાં પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ, જે સોમવારનો દિવસ છે, ત્યારે જમા કરવામાં આવશે. આ નવેમ્બર માસનું પેન્શન હશે જે તમને મળવાનું છે.
હવે આપણે થોડી વાત કરીએ આ મોંઘવારી ભથ્થાના ઇતિહાસ વિશે અને તે કેમ વધારો ઘટાડો થતો રહે છે મિત્રો, તેના વિશે. તો મિત્રો, મોંઘવારી ભથ્થું એ એક અસ્થાયી ભથ્થું છે, જે બજારમાં વધતી જતી ચીજવસ્તુઓની કિંમતોને ધ્યાનમાં રાખીને કર્મચારીઓ અને પેન્શનરોને આપવામાં આવે છે. જ્યારે ફુગાવો વધે છે અને વસ્તુઓના ભાવ વધે છે, ત્યારે સરકાર આ ભથ્થામાં વધારો કરે છે, જેથી કર્મચારીઓ અને પેન્શનરો પોતાની જીવનશૈલી જાળવી શકે. ગુજરાત સરકાર દર છ મહિનાએ આ મોંઘવારી ભથ્થાની સમીક્ષા કરે છે અને જરૂર મુજબ વધારો કરે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં આપણે જોયું છે કે મોંઘવારી ભથ્થામાં નિયમિત વધારો થતો રહ્યો છે. થોડા વર્ષો પહેલાં આ ભથ્થું ચાલીસ ટકાથી પણ ઓછું હતું, પરંતુ ધીમે ધીમે વધીને હવે તે અઠ્ઠાવન ટકા સુધી પહોંચી ગયું છે. આનો અર્થ એ છે કે તમારા મૂળ બેઝિક પેન્શનની સાથે તેના અઠ્ઠાવન ટકા જેટલી વધારાની રકમ પણ તમને મોંઘવારી ભથ્થા તરીકે મળે છે, જે તમારા કુલ પેન્શનને નોંધપાત્ર રીતે વધારે છે. આ વધારો વિના ફુગાવાને કારણે પેન્શનરોને ઘણી મુશ્કેલી પડે, કારણ કે તેમની નિશ્ચિત આવક રહે છે. હવે આપણે વાત કરીએ આગામી આઠમા પગાર પંચ વિશે, જેની ચર્ચા સતત થતી રહે છે. અને મિત્રો, દરેક સરકારી કર્મચારી અને પેન્શનર આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, પગાર પંચ એટલે પગારમાં એક વ્યાપક સુધારો, જે દર દસ વર્ષે આવતો હોય છે. હાલમાં સાતમો પગાર પંચ અમલમાં છે, જે વર્ષ બે હજાર સોળથી લાગુ કરવામાં આવ્યું હતું. હવે આઠમો પગાર પંચ ક્યારે આવશે તે વિશે ઘણી અટકળો ચાલી રહી છે. મિત્રો, કેન્દ્ર સરકારે હાલમાં આઠમા પગાર પંચની સંદર્ભની શરતોને મંજૂરી આપી છે. આનો અર્થ એ છે કે આઠમું પગાર પંચ લાવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સંદર્ભની શરતો એટલે ટર્મ્સ ઓફ રેફરન્સ, જેમાં એ નક્કી કરવામાં આવે છે કે આ પગાર પંચ શું શું સમાવશે, કયા કયા મુદ્દાઓ પર વિચારણા કરવામાં આવશે અને કેવી રીતે પગાર અને પેન્શનમાં વધારો કરવામાં આવશે. આ શરતો મંજૂર થયા પછી એક સમિતિની રચના કરવામાં આવે છે, જે સંપૂર્ણ અભ્યાસ કરે છે અને ભલામણો આપે છે. સામાન્ય રીતે પગાર પંચ સૌથી પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા લાગુ કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર જ્યારે આઠમો પગાર પંચ લાગુ અમલમાં મૂકે ત્યાર પછી વિવિધ રાજ્ય સરકારો પોતાની નાણાકીય સ્થિતિ, પોતાના કાર્યકાળ અને અન્ય પરિબળોને ધ્યાનમાં રાખીને નક્કી કરે છે. તેઓ ક્યારે આ પગાર પંચ અમલમાં મૂકશે તે નક્કી કરે છે. દરેક રાજ્યની પોતપોતાની નાણાકીય પરિસ્થિતિ અલગ અલગ હોય છે, તેથી કેટલાક રાજ્યો તુરંત અમલ કરે છે તો કેટલાક રાજ્યો સમય લે છે. ગુજરાત સરકાર સામાન્ય રીતે કેન્દ્ર સરકાર પછી થોડા સમયમાં પગાર પંચ અમલમાં મૂકતી આવે છે. સાતમા પગાર પંચના સમયે પણ ગુજરાત સરકારે તુલનાત્મક રીતે ઝડપથી અમલીકરણ કર્યું હતું. તેથી અપેક્ષા છે કે આઠમું પગાર પંચ પણ જ્યારે કેન્દ્ર દ્વારા લાગુ થશે ત્યારે થોડા સમયમાં ગુજરાતમાં પણ લાગુ થશે.
પરંતુ આ વિશે હજુ કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ અને ચોક્કસ તારીખ નક્કી થયેલ નથી. તેથી તમામ કર્મચારીઓ અને પેન્શનરોએ ધીરજ રાખવાની જરૂર છે અને સત્તાવાર જાહેરાતની રાહ જોવાની છે. મિત્રો, આઠમા પગાર પંચથી શું શું ફાયદા થવાના છે તેની વાત કરીએ તો મિત્રો, સામાન્ય રીતે પગાર પંચમાં મૂળ પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો કરવામાં આવે છે, તેમજ વિવિધ ભથ્થાઓમાં પણ સુધારા કરવામાં આવે છે. ફિટમેન્ટ ફેક્ટર, જે એક ગુણક છે જેના આધારે નવા પગાર પંચની ગણતરી થાય છે, તે પણ નક્કી કરવામાં આવે છે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે દશમલવ સાત પાંચ સાત હતું. આઠમા પગાર પંચમાં કેટલું હશે તે હજુ નક્કી નથી થયું, પરંતુ અપેક્ષા છે કે વધારે હશે, તે જેથી વધારે સારો વધારો મળી રહે. મિત્રો, આ ઉપરાંત કેટલીક અન્ય મહત્ત્વની બાબતો પણ છે જે દરેક દરેક પેન્શનરે જાણવી જરૂરી છે. ઉદાહરણ તરીકે, તમારું પેન્શન સમયસર તમારા ખાતામાં જમા થાય કે નહીં તે ચેક કરવાની જરૂર છે. કેટલીક વખત ટેકનિકલ કારણોસર અથવા બેંકની રજાઓને કારણે પેન્શન જમા થવામાં થોડો વિલંબ થઈ શકે છે. જો પહેલી તારીખે રવિવાર અથવા રજાનો દિવસ હોય તો પેન્શન તેના આગલા કાર્યકારી દિવસે જમા કરવામાં આવે છે. આ વખતે પહેલી ડિસેમ્બર સોમવાર છે, તેથી કોઈ સમસ્યા નથી અને સમયસર પેન્શન જમા થશે. જો કોઈ કારણસર તમારું પેન્શન જમા ન થાય તો તમારે તમારી પેન્શન ચૂકવણી ખાતા, એટલે કે બેંક, જે બેંકમાંથી તમે પેન્શન મેળવો છો તેની શાખામાં જવાનું રહેશે અને તપાસ કરવાની રહેશે. કેટલીક વખત કેવાયસી અપડેટ ન થતા હોય, આધાર કાર્ડનો લિંક ન થયો હોય અથવા તમારા ખાતામાં કોઈ તકનીકી સમસ્યા હોય તો પેન્શન જમા થવામાં અટકાયત આવી શકે છે. તેથી તમારા બેંક ખાતાની તમામ વિગતો અપડેટ રાખવી ખૂબ જ જરૂરી છે. એક અન્ય મહત્ત્વની બાબત એ છે કે તમારા પેન્શન પેપર્સ અને તમામ દસ્તાવેજો સંભાળીને રાખવા. જીવન પ્રમાણપત્ર, જેને લાઈફ સર્ટિફિકેટ પણ કહેવામાં આવે છે, તે દર દસ વર્ષે નવેમ્બર મહિનામાં સબમિટ કરવાનું રહે છે. આ પ્રમાણપત્ર એ સાબિતી છે કે પેન્શનર જીવિત છે અને તેને પેન્શન મળવાનું ચાલુ રાખવું જોઈએ. હવે આ જીવન પ્રમાણપત્ર ઓનલાઈન પર પણ આધારિત બાયોમેટ્રિક પ્રણાલી દ્વારા સબમિટ કરી શકાય છે, જેથી પેન્શનરોને બેંક કે કચેરીએ જવાની જરૂર પડતી નથી. આ સુવિધા જીવન પ્રમાણપત્ર એપ્લિકેશન દ્વારા ઘરેથી જ મેળવી શકાય છે. તમારા પરિવારજનોને પણ તમારા પેન્શનની સંપૂર્ણ માહિતી આપવી જરૂરી છે, કારણ કે ભગવાન ન કરે પણ જો પેન્શનરનું અવસાન થાય તો તેમના પતિ અથવા પત્ની, એટલે કે આશ્રિતને પારિવારિક પેન્શન મળવાનો હક યોગ્ય સમયે મળી રહે. આ પારિવારિક પેન્શન મૂળ પેન્શનના સાઠ ટકા જેટલું હોય છે, પરંતુ આ માટે યોગ્ય અરજી અને દસ્તાવેજો સમયસર સબમિટ કરવા જરૂરી છે. તેથી તમારા પરિવારજનોને પેન્શન પેપર ક્યાં રાખેલા છે, કોને સંપર્ક કરવાનો છે અને શું પ્રક્રિયા છે તે વિશે માહિતગાર રાખવા જરૂરી છે. એક અન્ય વિષય જે ઘણા પેન્શનરોને ચિંતા કરે છે તે છે મેડિકલ સુવિધાઓ. તો મિત્રો, સેવાનિવૃત્ત કર્મચારીઓને તેમની સેવાકાળ દરમિયાન જે મેડિકલ સુવિધાઓ મળતી હતી તે સેવા નિવૃત્ત થયા પછી પણ ચાલુ રહે છે. સરકારી હોસ્પિટલોમાં મફત સારવાર મળે છે અને સીજીએચએસ અથવા અન્ય સ્કીમ હેઠળ પેન્સ પેનલબદ્ધ ખાનગી હોસ્પિટલોમાં પણ સારવાર મેળવી શકાય છે. આ માટે તમારી પાસે યોગ્ય મેડિકલ કાર્ડ હોવું જરૂરી છે અને તે સમયસર રિન્યૂ થયેલું હોવું જોઈએ.